જો જો જો,
કંસ કંસ, પકડો પકડો કાનુડા.
મામા,
કાળિયા, તું તું અહીં સુધી આવી પહોંચ્યો?
ચાણૂર અને મુસ્તીને ભોંય ચાટતા કર્યા પછી હવે આપની સમક્ષ આવ્યો છું. મામા, આપના પાપનો ઘડો ભરાઈ ચુક્યો છે. હવે મૃત્યુને ભેટવા તૈયાર થઈ જાઓ.
મૃત્યુને ભેટવા તું તૈયાર થઈ જા. તારું મૃત્યુ મારા હાથે લખાયું છે.
કોનું મૃત્યુ કોના હાથે લખાયેલું છે એની ખબર તો હમણાં જ પડી જશે.
કાયર, ભગવાન કેવડાવે છે અને મારી સામે મેલી વિદ્યા વાપરે છે. આવી જા મારી સામે, આવો.
હું અહીંયા છું મામા.
ક્યાં ગયો કાયર?
હે મામા કંસને માર્યો જ રે, તમે હરિવર વધારી હાથ, દુઃખના વાદળ દૂર થયા જ રે. હે જોને ઉગ્યું પુણ્ય તણું પ્રભાત.
મોટા ભાઈ.
હા કાનુડા.
આપણા બધા શત્રુઓ મરણને શરણ થઈ ચુક્યા છે.
હમ
હવે આપણે માતા દેવકી અને પિતા વસુદેવને જેલમાંથી છોડાવીએ.
હમ હમ ચાલ કાનુડા.
ચાલ.
માં, માં, પ્રણામ માં.
પ્રણામ પિતાજી.
મારા લાલ, મારા કુળદીપક, આજે આજે તો તે આપણા કુળની એકોતેર પેઢી તારી છે. આજે આજે મારા આંગણે સોનાનો સૂરજ ઉગ્યો છે મારા.
અરે રે, નરાધમ કંસે તમારી આ દુર્દશા કરી. કેટ કેટલા વર્ષો સુધી તમને ગોંધી રાખ્યા આ કાળ કોટડીમાં.
હા દીકરા, આટલા વર્ષો બાદ તારું મુખડું નિહાળી મારા દુઃખનું કાજળ સુખનું સુખડ બની ગયું છે.
માં, ખરેખર માં દેવકી, તારો આ ત્યાગ ખૂબ જ અણમોલ છે. જ્યાં સુધી આબમાં સૂરજ અને ચંદ્ર ચમકતા રહેશે ત્યાં સુધી તારું નામ અમર રહેશે.
માં, તમારો બીજો દીકરો પણ તમારા દર્શન કાજ તલસી રહ્યો છે.
કેમ નહીં દીકરા, મારે તો જેવો કાનુડો એવો જ તું છે.
હા બેટા, હજી તો તારા નાના ઉગ્રસેનને મુક્ત કરવાના બાકી છે.
હું એ જાણું છું બાપુ. ચાલો નાનાજી ઉગ્રસેન પાસે.
ચાલો.
પ્રણામ પિતામહ.
બેટા,
પ્રણામ.
ખરેખર સત્તાની લાલસામાં નરાધમ રાક્ષસે પોતાના સગ્ગા બાપની આ અવદશા કરી.
બેટા કૃષ્ણ, તારો જેટલો પાડ માનો એટલો ઓછો છે. તે તારા માતા પિતા અને મને જ નહીં પણ મથુરાની રાખ પ્રજાને પણ નરકમાંથી ઉગારી છે બેટા.
પિતામહ
સુખી થા બેટા, સુખી થા.
પધારો પિતામહ, પધારો.
બધા.